હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મેંગોના ઇન્સ્ટન્ટ પેંડા. આમ તો કેરીની સિઝન જવા જ આવી છે, પણ બજારમાં સરસ પાકી મીઠી કેરી જોઈ એટલે થયું કે આ સિઝનમાં મેંગો પેંડા બનાવવાના તો રહી જ ગયા છે. તો આજે હું તમને ઇન્સ્ટન્ટ મેંગો પેંડાની એક નવી જ રીત શીખવાડીશ. આપણે જનરલી મેંગો પ્યુરીને ઘીમાં સાંતળીએ છીએ, પછી એમાં દૂધ નાખીએ છીએ, એને કૂક કરવું પડે છે અને પછી એમાં મિલ્ક પાવડર નાખીએ છીએ, એટલે એના લમ્સ પણ થઈ જતા હોય છે અને પછી એને બહુ જ ડિફિકલ્ટી પડે છે આપણને સ્મૂથ બનાવવામાં. તો આ બધી ઝંઝટથી છુટકારો મેળવવા અને ખરેખર જેને ઇન્સ્ટન્ટ પેંડા કહેવાય એવી નવી રીતથી આજે આપણે મેંગો પેંડા બનાવીશું. અને હા ફ્રેન્ડ્સ, જ્યારે આપણે કોઈ ફ્રૂટ્સની ફ્લેવરના પેંડા બનાવતા હોઈએ ત્યારે એમાં વધારે પડતા ડ્રાયફ્રૂટ્સ કે ઇલાયચી પાવડર નાખવાનું ટાળવું, કારણ કે એમાં ઇલાયચી પાવડરની ફ્લેવર આવશે તો એમાં જે અસલી મેંગોની ફ્લેવર આવવી જોઈએ એ નહીં આવે. તો ચાલો નવી રીતે જ ઇન્સ્ટન્ટ મેંગો પેંડાની રેસીપી જોઈ લઈશું. તો સૌ પ્રથમ પાકી કેરી, 1 કપ પાકી કેરી મેં કટ કરી લીધી છે અને એને આપણે મિક્સર બાઉલમાં લઈ લીધી છે. સામે 1 કપ મિલ્ક પાવડર છે ને, એકદમ ઇઝી, જેટલી કેરી છે એટલો જ મિલ્ક પાવડર લેવાનો છે. અને હવે એમાં આપણે સુગર એડ કરીશું 2 ટેબલ સ્પૂન. ઓપ્શનલ છે, તમે ન નાખો તો પણ ચાલે, થોડી વધઘટ કરો તો પણ ચાલે, તમારા ટેસ્ટને એકોર્ડિંગ. અને હવે આ ધ્યાન રાખજો, અડધો કપ દૂધ. જેટલું કેરીને મિલ્ક પાવડર છે એના કરતાં અડધું દૂધ લેવાનું છે. અને હવે 1/4 કપ દૂધમાં મેં કેસર પલાળીને રાખી હતી. કેસરને લીધે ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે, કલર પણ ખૂબ સરસ આવશે. ચાલો એને સારી રીતે બ્લેન્ડ કરી લઈએ. તો જુઓ, આપણું આ મિક્સર રેડી છે. છે ને પેંડા બનાવવા એકદમ સહેલા. તો હવે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી લઈ લઈશું અને આપણે જે મેંગોનો પલ્પ બ્લેન્ડ કર્યો છે એ એમાં ટ્રાન્સફર કરી દઈશું. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખીશું.
હવે આને કન્ટિન્યુઅસલી આપણે સ્ટર કરતા રહીશું અને જ્યારે આ એકદમ ઉકળશે અને છાંટા ઉડવાના શરૂ થશે ત્યારે હું તમને બતાવું છું. જુઓ, હવે ઉકળવા લાગ્યું છે અને આપણને હલાવતી વખતે બહાર છાંટા પણ ઉડશે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખી અને ઢાંકી દઈશું અને દર 3થી 4 મિનિટે ચેક કરીશું અને ત્યાં સુધી આપણા કિચનનું જે કામ હોય એ જ કરતા રહીશું. છે ને ઇઝી એકદમ મેંગો પેંડા? તો દર 3થી 4 મિનિટે હું ચેક કરતી રહું છું અને ફ્લેમ સ્લો છે એટલે તળે બળવાની પણ ઝંઝટ છે નહીં. જુઓ, ધીમે ધીમે આપણું મિશ્રણ ઘટ્ટ થતું જાય છે અને હું સ્ટર પણ કરતી રહું છું. ચાલો, ફરીથી એને ઢાંકી અને હું મારા કામે વળગું છું. અને આ એટલા ગરમ છાંટા હોય છે કે આપણે એને ઢાંકી જ દેવું પડે. જુઓ, આપણું આ જે મિક્સર છે મેંગો પેંડાનું એ એકદમ થીક થઈ ગયું છે. હવે આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું. હવે એને ઢાંકીશું નહીં, કારણ કે હવે એ તળે બળી જશે. તો જુઓ, એકદમ રેડી છે અને આપણે એને પેંડા વળશે કે કેમ એ પણ ચેક કરી લઈશું. તો હવે એક ડીશમાં હું થોડો માવો લઈ લઉં છું અને ઠંડુ પડે એટલે ચેક કરી લઉં છું કે આપણું મિક્સર તૈયાર છે કે કેમ પેંડા માટે. તો જુઓ, ગોળ ગોળ ગોળો સરસ વળે છે. That means આપણા પેંડા માટે આ માવો રેડી છે. એક ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરીશું. ઠંડુ થાય એટલે પેંડા વાળી દઈશું. તો ચાલો એના પેંડા પણ વાળી દઈએ. આપણને થોડા મોટા વાળવા હોય, નાના વાળવા હોય એ આપણી ચોઈસ છે. તો અહીંયા એક કટરની મદદથી હું રાઉન્ડ શેપ આપી દઉં છું અને આપણા પેંડા તૈયાર છે. ફ્રેન્ડ્સ, આપને આ મેંગોના ઇન્સ્ટન્ટ પેંડાની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તમારો ખૂબ જ સમય બચી જશે જો તમે મારી રીતે ફોલો કરી અને આ પેંડા બનાવશો તો તમારા પણ આટલા સરસ જ બનશે. અને પેંડાને જોતાં જ ખ્યાલ આવી જાય છે કે આ ટેસ્ટમાં પણ કેટલા બેસ્ટ અને ડેલિશિયસ હશે.
તો આ રીતે હું બધા જ પેંડાને વાળી અને ડબ્બામાં સ્ટોર કરી લઈશ. અને આ પેંડા તમે બહાર 4થી 5 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને ત્યાર પછી ફ્રીઝમાં મૂકી દેવા. અત્યારે તો વરસાદ પડે છે, થોડું ઠંડુ વાતાવરણ છે, એટલે બહાર 4-5 દિવસ સુધી તમે રાખી શકશો. અને કેટલા ઇઝીલી આપણા પેંડા પણ વળી જાય છે. એટલે આપણે જે માવો તૈયાર કર્યો છે એ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળો તૈયાર કર્યો હતો અને આપણા પેંડા ઇઝીલી વળી જાય છે. તો હવે તમે પણ ફ્રેન્ડ્સ આવી જ રીતે ઇન્સ્ટન્ટ મેંગો પેંડા બનાવશો તો જેથી આપણો સમય પણ બચી જાય અને ટેસ્ટમાં તો બેસ્ટ જ બને છે. તો આપ પણ જરૂરથી આ રેસીપીને ફોલો કરશો અને આપને મારા અવનવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરીથી નવી રેસીપી સાથે મળીએ, ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય.